નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક અજીબ પ્રકારનો વિડીયો. મિત્રો, માણસ સ્વભાવ છે કે તે જુદી જુદી બાબતોમાંથી આનંદ મેળવે છે. કોઈને સારા કામો કરવામાં આનંદ આવે છે તો કોઈને ખરાબ કામ કરવામાં આનંદ આવે છે. કોઈ અન્ય લોકોને સુખી કે ખુશ કરીને આનંદ મેળવે છે તો કોઈ અન્ય લોકોને દુઃખી કરીને પિચાસી આનંદ મેળવે છે. આપણે થોડા સમય પહેલાં કેરળની એક ઘટના સાંભળી. આ ઘટનામાં એક હાથણીને વિસ્ફોટક ભરેલું અનાનસ આપ્યું હતું અને આ હાથણી ગર્ભવતી હતી. પછીથી તેનું મૃત્યુ થયું હતું. તો આવી મજા લેવાવાળા પણ પિચાસી વૃત્તિ ધરાવતા લોકો પણ સમાજમાં હોય છે. વળી શેરીમાં રહેતા કૂતરા બિલાડાને પણ વિના વાંકે ઈજા પહોંચાડનારા ક્રૂર વ્યક્તિઓ પણ આવું કામ કરીને આનંદ મેળવે છે. પણ આપણો આનંદ મૂક જીવો માટે ઘણી વખત મૃત્યુનું કારણ બને છે તે સમજતા નથી. ઘણી વખત ખેડૂતો પાકના રક્ષણ માટે ખેતરમાં ઝટકા મશીન મૂકે છે, તેનાથી પણ જાનવરોને નુકસાન થાય છે. સમાજમાં આવી અનેક ઘટનાઓ બને છે જે માનવ સર્જિત હોય છે. ભોગ બનનાર લાચાર અને મૂંગા હોવાથી આવી ઘટનાઓ બહાર આવતી નથી. પરંતુ આજનો વિડીયો અલગ પ્રકારનો છે અને અજીબ છે. આ વિડીયોમાં કોનો દોષ કાઢવો તે નક્કી નહીં સમજાય, પણ એક નિર્દોષ જાનવરને તેની મળેલી સજા જોઈ શકાય છે. આ ઘટના સમજવા જોઈએ એક વિડીયો.
Think it's food? Oh, shit! Oh my God, he's eating it! Oh my God! <gasps> Don't eat that! George, no! No! Shit. We gotta get out of here.
મિત્રો, આપણે વિડીયો જોયો. વિડીયોમાં એક મગર નાનકડા ડ્રોનને કોઈ જીવ સમજી ખાઈ જાય છે અને ડ્રોનની બેટરી તેના મોઢામાં બ્લાસ્ટ થાય છે. કદાચ તેનું મોત પણ થયું હશે. તો આવી ઘટનાઓ ન બને તે માટે આપણે માણસ તરીકે ધ્યાન રાખવું પડશે. ઈશ્વરે સૌને જીવવાનો અધિકાર આપ્યો છે. પૃથ્વી પર બધા જ જીવો એકબીજા પર અવલંબિત કે નિર્ભર છે અને બધા જ જીવો પૃથ્વી પર કોઈને કોઈ ઉપયોગથી આવ્યા છે. તેમનો કોઈને કોઈ તો ઉપયોગ છે જ તે. તો સૌ સાથે મળી જીવીએ અને અન્ય જીવવાની તક આપીએ. અહીં વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.